લાગ્યા. મહાકાય રાક્ષસો જેને જોઈને સુભદ્રા તો બેહોશ થઈ ગયા. અને આ બાજુ અભિમન્યુએ જાણ્યું કે જો માતાજી રથમાં રહેશે તો આ રાક્ષસોના ફેંકેલા હથિયાર વાગી જશે, એટલે માતાની સુરક્ષા માટે એને ઉપાડીને જંગલના એક ઝાડની બખોલમાં માતાને સુવડાવી આવ્યો. આ બાજુ રાક્ષસો વિચાર કરે છે, એક બાળક રથ લઈને આવ્યો હતો અને વન સળગાવ્યું હતું. એ જોઈ રાક્ષસો વિફર્યા. અરે ઓ બાળક, કોને પૂછીને તું આ જંગલમાં આવી ચડ્યો છે? કેમ આગ લગાડી છે? અમારા જંગલમાં તું કોણ છે અને ક્યાંથી આવ્યો છે? આવું ભયાનક ગર્જના કરીને રાક્ષસો ગર્જ્યા. ઊંચા અને લાંબા હાથ અને વિકરાળ જડબાવાળા રાક્ષસોથી ડર્યા વગર અભિમન્યુએ કહ્યું, આ આખી પૃથ્વીનો માલિક અમે છીએ. કોને પૂછીને અહીં રહો છો? ચાલ્યા જાઓ, નહીતર જીવ ખોશો. સામે અભિમન્યુ પ્રહાર કરે છે. અભિમન્યુનો જવાબ સાંભળીને રાક્ષસો ક્રોધે ભરાયા. મોટા ઝાડ અને પથ્થરો ફેંકવા લાગ્યા. અભિમન્યુ બાણ મારીને ઝાડ અને પથ્થરોને દૂર ફેંકવા લાગ્યો. સામ સામે યુદ્ધ થવા લાગ્યું. એ બાજુ રાક્ષસો છે તે પથ્થરો અને ઝાડ મારે છે, ઝાડ ફેંકે છે એની ઉપર, અને આ બાજુ છે અભિમન્યુ તેમના પથ્થર અને ઝાડ બાણ વડે તોડી નાખે છે. એમાં એક રાક્ષસને બાણ વાગવાથી એનું લોહી જમીન પર પડ્યું. તરત જ બીજા અનેક રાક્ષસો એ લોહીમાંથી ઉત્પન્ન થયા અને ચારેય દિશામાંથી અભિમન્યુને ઘેરી લીધો. ભયંકર અવાજો અને ખાવ ખાવ કરતા એ માયાવી રાક્ષસોનો હુમલો ખાળ ખાળતો અભિમન્યુ બહાદુરીથી લડી રહ્યો હતો. મોટા મોટા પથ્થરો અને વૃક્ષની ડાળીઓ લાવી લાવીને એ બધા અભિમન્યુ ઉપર ફેંકીને ભયંકર અવાજો કરી રહ્યા હતા. લડતા લડતા અભિમન્યુને યાદ આવ્યું કે આ માયાવી રાક્ષસો તો શિવજીના બાણથી જ નાશ પામતા હોય છે. અભિમન્યુએ તરત જ શિવજીનું અસ્ત્ર ચડાવીને ફેંક્યું. પળવારમાં તમામ રાક્ષસો અદૃશ્ય થઈ ગયા, પણ એક રાક્ષસ બચી ગયો અને તે ભાગ્યો. અભિમન્યુએ વિચાર્યું કે હજી એ રાક્ષસો વળતો હુમલો કરતો કરશે, એટલે એ સાવચેત થઈને ઊભો રહ્યો.
શિવજીના અસ્ત્રથી બચેલો એક રાક્ષસ દોડ દોડ કરતો મહેલ પર ગયો. હિડિંબા પાસે જઈને તેણે અભિમન્યુનું સર્વ વૃત્તાંત કહ્યું. અભિમન્યુની જે જંગલમાં બનેલી તેની સાથેની બધી ઘટના કહી. હિડિંબાએ પોતાના પુત્ર ઘટોત્કચને જગાડ્યો. અરે દીકરા, ઉઠ, કોઈ બળિયો આવીને આપણું જંગલ સળગાવી રહ્યો છે. આપણા કેટલાય રાક્ષસોને મારી નાખ્યા છે. ઉઠ દીકરા, જા જઈને જોતો ખરો કે કોણ એ બે માથાનો છે. ઊંઘમાંથી ઘટોત્કચ જાગ્યો. સંદેશો દેવા આવેલો રાક્ષસ પાસેથી વાત જાણી મસ્તક ધૂણાવ્યું અને એ મસ્તકમાંથી હજારો કીડાઓ જમીન પર પડ્યા અને હવા લાગતા જ વિકરાળ રાક્ષસો બની ગયા. દરેક કીડામાંથી એક એક રાક્ષસ ઉત્પન્ન થયો. એ તમામના હાથમાં ભાલા, ફરસા અને વિકરાળ ખડક આપી દીધા અને ઘટોત્કચે આખી સેના ઊભી કરી અને ઘટોત્કચ છે એ સેના લઈને અભિમન્યુ તરફ ઘસ્યો છે. આ બાજુ જંગલમાં ઊભો ઊભો અભિમન્યુ વિચાર કરે છે કે નાસી ગયેલો એક રાક્ષસ હમણાં જ બીજા રાક્ષસોને અને કદાચ એના સરદારને લઈને આવશે જ. તમામનો આજે નાશ કરી દઉં અને કદાચ આ રાક્ષસોના મોત મારા હાથે જ લખાયેલા હશે એમ વિચાર કરી અને મનમાં રાજી થાય છે. અભિમન્યુને દૂરથી હાકલા અને પડકારા સંભળાયા. ધરતી ધ્રુજતી હોવાનો ભાસ થયો. હજારો મશાલોના અજવાળા નજીક આવતા જણાયા. તાડ જેવડા ઊંચા અને હાથ જેવડા લાંબા દાંત, મોટા ભૂંગળા જેવા નાક, મોટા ગોળા જેવી વિકરાળ આંખો, ફૂલા જેવી મૂછો, કોઈ લાંબા વાળવાળા.